તો વલસાડ જિલ્લામાં ભારે વરસાદના કારણે થઈને જનજીવન ખોરવાયું છે. ઔરંગા નદીના પાણી ભાગડા ખુર્દ ગામમાં પણ ભરાયા છે, ત્યારે પાણી ફરી વળતા ભાગડા ખુર્દ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ઔરંગા નદીના પાણીએ ભયજનક સપાટી વટાવી દીધી છે, ત્યારે બંદર રોડ પર પણ નદીના પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઔરંગા નદીના પાણી એક તરફ ભયજનક સપાટી વટાવી દીધી છે અને બીજી તરફ અહીંયા સ્થાનિક મકાનોની આસપાસ પણ પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી પડી રહી છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદીએ ફરી બીજી વાર પોતાની ભયજનક સપાટી બતાવતા વલસાડ શહેરમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હાલ અમે ઊભા છે વલસાડ શહેરના બંદર રોડ ઉપર, જ્યાં કેટલાક ઘરો આવેલા છે તેને અહીંથી લોકોને હટી જવા માટે પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી છે. તો સાથે સાથે પોલીસ બંદોબસ્ત અહીં મૂકવામાં આવ્યો છે. વલસાડ શહેરના ખુદ સ્થિતિ પીઆઈ સાથે તેમની ટીમ અહીં સ્થળ ઉપર મોજૂદ છે અને તેઓ દ્વારા જે છે લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે પાણી નદીનું વધી રહ્યું છે, જેના કારણે લોકો અહીંથી સલામત સ્થળે ખસી જાય. ત્યારે વલસાડ શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં ઔરંગા નદીના પાણી ઘૂસી ગયા છે. ત્યારે હાલ બંદર રોડ પર પણ નદીના પાણી ઘૂસી ગયા છે. બંદર રોડ પર આવેલું નાનું જે પિચિંગ છે, આ એક મુખ્ય માર્ગ જે છે વલસાડના ભાગડા ખુર્દ ગામે જાય છે. ભાગડા ખુર્દ ગામ જે છે હાલ સંપર્ક વિહોણું થયું છે. વલસાડની ઔરંગા નદીના જે લો લેવલના બંને બ્રિજ છે, એટલે કે હનુમાન ભાગડા જતો બંદર રોડનો બ્રિજ અને કૈલાસ રોડનો જે બ્રિજ છે, બંને બ્રિજ પાણીમાં ડુબાણમાં આવ્યા છે અને સાથે સાથે જે છે શહેરમાં અવર જવર કરતા જે બંને રસ્તાઓ જે છે એ બંધ કરી દેવામાં આવે છે. કેટલાક વિસ્તારોમાંથી જે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. હાલ આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છે કે ઔરંગા નદીના ધસમસતા પાણી જે છે એ હાલ અહીં સામે આપને દેખાઈ રહ્યા છે. દ્રશ્યમાં કહી શકાય કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે જે છે ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી છે અને હાલ જે છે તેના પાણી જે છે વલસાડ શહેરમાં ઘૂસ્યા છે. ત્યારે તેને પહોંચી વળવા વલસાડ જિલ્લાનું વહીવટી તંત્ર સંપૂર્ણપણે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે સજ્જ છે. Javed Khan, Sandesh News, Valsad.